ચાલો તો આજે ફરીથી તમારા અને મારા ફેવરેટ પટોળામાં મસ્ત ફરીથી ન્યૂ ડિઝાઇન અને ન્યૂ બોર્ડર આવી ગઈ છે. હા બહેનો, શ્રી રાજ સાડીમાં તમને પટોળા આટલા ગમે છે ને તો અમે ફરીથી ફરી તમારા માટે નવી નવી ડિઝાઇનો અને ફરીથી તમારા માટે રીસ્ટોક કરીએ છીએ પટોળામાં. અને એ રેન્જ વાઇઝ આપણે 950ની રેન્જમાં ખૂબ સરસ પટોળાની પેટર્ન આવી ગઈ છે. તેની બોર્ડર તમે જોશો તો બોર્ડર એ બહુ મસ્ત છે અને કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ડિઝાઇન તો એકદમ અલગ જ છે. તો આપણે જોશું એના કલર. એક પીસ ઓપન કરું છું, બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે આપણે પટોળાનો કોન્સેપ્ટ આવી ગયો છે. 950 વાળા પટોળા જે આજ બહેનોને બહુ ગમે છે, એટલે તમારી માટે ફરીથી નવી ડિઝાઇનમાં નવી જ વસ્તુ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત એકદમ યુનિક કલર આવી ગયો છે પટોળામાં. કેટલી મસ્ત યુનિક કલર છે, એકદમ શેડિંગ કલર, અને એની બોર્ડર એ બહુ મસ્ત છે, યુનિક ડબલ બોર્ડરમાં છે. આપણે નીચેની જે આપણે બોર્ડરમાં હતી ને એ ઉપર કોન્સેપ્ટ બેસાડેલો છે અને નીચેની બોર્ડરનો કોન્સેપ્ટ અલગ છે. હું એક પીસ ઓપન કરું છું. અલગ એટલે હાવ અલગ જ છે. એનો જે પલ્લુ છે અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો અલગ કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ પટોળાની ડિઝાઇન આવી ગઈ છે. તો જે બેનું ગમતું હોય સ્ક્રીનશોટ પાડવા મળજો. આપણે આગળની સાઈડ બ્લાઉઝ રહેશે, બ્લાઉઝ બહુ મસ્ત છે. આપણે એની જો બોર્ડર જો, હું તમને કહેતી હતી ને કેટલી મસ્ત બોર્ડર છે. અને એનો પલ્લુ જો, જેવી આપણી બોર્ડર હશે ને એવું એનું બ્લાઉઝ આવશે, એટલે બ્લાઉઝની બોર્ડર સેમ રહેશે. અને એનો પલ્લુ જો છે ને મસ્ત એકદમ યુનિક, આપણે ઓરિજિનલ પટોળાનું પલ્લુ હોય ને એવો પલ્લુ છે. અને પટોળાની વાત કરીએ ને તો ખૂબ મસ્ત પટોળા ડિઝાઇન છે. જો છે ને કલર તો જો તમે કેટલો મસ્ત છે, ગ્રે શેડમાં પર્પલ શેડ આપે છે ને એ ટાઈપનો કલર કોમ્બિનેશન વાળો છે. અને ડિઝાઇન જો તમે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન હોય ને એવી ડિઝાઇન છે. અને જે મેં કીધું હતું ને ડબલ બોર્ડરની, જો આ એક બોર્ડર આપણે વણાકમાં આવે છે, પણ આ વખતે અલગ યુનિક વસ્તુ લાવ્યા છે. આ બોર્ડર તો છે જ તે, પણ આ નીચેની બોર્ડરનો તો લુક તો જો કેટલો જોરદાર લાગે છે. તો ફટાફટ બેનો સ્ક્રીનશોટ પાડવા મળજો. બહુ મસ્ત પટોળાની પેટર્ન અને બોર્ડર બહુ મસ્ત આવી ગઈ છે, મોરવાળી બોર્ડર છે. અને બોર્ડરની વાત કરીએ તે આપણે સાથે વણાકમાં જ બોર્ડર આવવાની છે, તમે જોઈ શકો છો ને. આ રીતના આખી સાડીનો કોન્સેપ્ટ છે, મસ્ત છે પટોળું. તો જે બહેનોને ગમ્યું હોય ને એને સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલું છે, તો ફટાફટ બુક કરાવી લેજો. યુનિક કલર અને યુનિક ડિઝાઇન સાથે 950 વાળું પટોળું ખૂબ સરસ આવી ગયું છે. તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લેજો. જો છે ને આખી સાડી કેટલી મસ્ત લાગે છે. આપણે ઓરિજિનલ પટોળા પેટર્ન હોય ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે. જો આ આખી સાડીનો કોન્સેપ્ટ મેં તમને બતાવ્યો. હવે આપણે એના કલર જોઈશું. કલર શેડ તમે જોયો કેટલો યુનિક કલર છે. અત્યાર સુધીમાં આવો કોઈ શેડ જ નથી આવ્યો, એટલો મસ્ત કલર શેડ છે. હવે આપણે એના કલર જોઈશું. કલર બધા આટલા મસ્ત જ છે, બધા શેડ સરસ આવી ગયા છે. જો તમે જોઈ શકો છો ને, બોર્ડર બહુ મસ્ત છે. જેવો કલર ફરશે એવી એની બોર્ડરની શેડ ફરશે, એટલે બોર્ડર બહુ મસ્ત આવી ગઈ છે આ વખતે. યુનિક બોર્ડર સાથે આખી સાડીનો કોન્સેપ્ટ છે પટોળાનો. જો તમે આ બહુ મસ્ત કલર છે, પર્પલ ને પિંક કલરમાં નીચે બહુ મસ્ત રાણી કલરનો બોર્ડર આવે છે ને મેથી કલરની બોર્ડર બહુ મસ્ત લાગે છે.
જે બહેનોને કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવતા જાજો. જો પર્પલ બ્લુ કલર એ બહુ મસ્ત છે, આ કલર એ જોરદાર છે. જે કોઈ કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડતા જજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરાવી લેજો. 950 વાળા પટોળાનો ખૂબ સરસ કલેક્શન આવે છે શ્રીરાજમાં, તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લ્યો. જો તમે રાણી કલર એ બહુ જોરદાર છે. 5 કલરની રેન્જમાં આપણે 950 વાળો પટોળાનો કોન્સેપ્ટ ખૂબ સરસ છે અને ડિઝાઇન એ બહુ મસ્ત છે. ને આપણે કપડાની વાત કરીએ તો કપડું એકદમ સોફ્ટ જ આવે છે, જે આપને મજા આવે પહેરવાની. અને જે બહેનોને મેરેજ હોય, માના રસમમાં પટોળાનો કોન્સેપ્ટ આવે રાખવો હોય ને તો એની માટે મસ્ત ડિઝાઇન આવી ગઈ છે, તો ફટાફટ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. જો તમને સ્ક્રીન ઉપર 5 કલરની રેન્જમાં મસ્ત પટોળું આવી ગયું છે, તો જે બહેનોને ગમે ને તે ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે અમારી આઈડીને ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.